પરિયા સરપંચને હોદ્દા પરથી દૂર કરવાના પ્રકરણમાં વિકાસ કમિશનરે કામચલાઉ કર્યો મનાઈ હુકમ. પારડી તાલુકાના પરિયા ગામના સરપંચ ડિમ્પલબેનને જિલ્લા વિકાસ અધિકારીએ તળાવ પ્રકરણમાં હોદ્દા પરથી દૂર કરવાનો હુકમ કરવામાં આવ્યો હતો. જે પ્રકરણ બાદ સરપંચ દ્વારા વિકાસ કમિશનર કચેરી ગાંધીનગર ખાતે અપીલ કરવામાં આવી હતી. જે સંદર્ભે ડીડીઓના હુકમને કામચલાઉ મનાઈ હુકમ કરતો વિકાસ કમિશનરે હુકમ કર્યો છે. શુક્રવારના બપોરે 3 વાગ્યે મળતી માહિતી મુજબ પારડી તાલુકાના પરિયા ગામના સરપંચ ડિમ્પલબેન વિરુદ્ધ પરિયા ગામનું બાવળિયા તળાવ ખોદવા બાબતે રાજીવ શાંતિલાલ દેસાઈએ અરજી કરી હતી. તેમની તપાસ જિલ્લા વિકાસ અધિકારીએ કરી હતી અને જિલ્લા વિકાસ અધિકારી વલસાડના દ્વારા તારીખ 8/7/2024ના રોજ પરિયા ગામના સરપંચ ડિમ્પલબેનને તેમના સરપંચના હોદ્દા પરથી દૂર કરવાનો હુકમ કર્યો હતો. તેમની સામે ડિમ્પલબેને વિકાસ કમિશનર ગાંધીનગર કચેરી ખાતે અપીલ કરી હતી અને વિકાસ કમિશનરે રજૂઆતને સાંભળી જિલ્લા વિકાસ અધિકારી દ્વારા કરવામાં આવેલો હુકમ પર વિકાસ કમિશનર કચેરી ગાંધીનગર દ્વારા 9/8/2024ના રોજ તત્પૂરતો મનાઈ હુકમ કર્યો છે. જે અંગેની નકલ શુક્રવારના રોજ પંચાયત કચેરી અને તાલુકા પંચાયત કચેરી ખાતે પોસ્ટ મારફતે આવી પહોંચી હતી. જો કે આ હુકમ બાદ પણ હવે પછીની પણ નિયમિત સુનાવણી થશે જેવું જણાવવામાં આવ્યું, જેને લઈ સુનાવણી બાદ આખરી હુકમ થશે, જેના પર સૌની મીટ મંડાઈ છે.